રામાયણમાં લખ્યું છે, તબ હનુમંત ઉભય દિશી કી સબ કથા સુનાઈ, પાવક સાખી દેઈ કરી, જોરી પ્રીતિ દ્રઢાઈ. તુલસીદાસજી લખે કે હનુમાનજી મહારાજે રામનો સમગ્ર પરિચય આપ્યો અને સુગ્રીવનો સમગ્ર પરિચય આપ્યો અને બે જણામાં મિત્રતા કરાવી છે. હનુમાનજી મહારાજે બે સુપાત્રોને ભેગા કર્યા છે. હનુમાનજી મહારાજનું આ કાર્ય બહુ મોટું છે. અગ્નિની સાક્ષી મિત્રતા કરાવી છે. આપણી રામાયણ તુલસીકૃત હોય તો બી આ વાત લખે કે તબ હનુમંત ઉભય દિશી કી સબ કથા સુનાઈ. બેયને મિત્રતા કરવી હોય કે બેયને સંબંધ જોડવો હોય તો પેલા પૂરેપૂરો પરિચય આપી દેવો જોઈએ કે ભાઈ અમે આવા છીએ, અમે આવા છીએ. કોઈને અંધારામાં રાખીને મૈત્રતા જોડાય નહીં. એ આપણી રામાયણ શીખવાડે. એટલે એટલે તમે જો, તબ હનુમંત ઉભય દિશી કી સબ કથા સુનાઈ, કહી દેવાય જે હોય તે કે ભાઈ અમે આવું છે, અમારી સ્થિતિ આવી છે. પાવક સાખી દેઈ કરી જોરી પ્રીતિ દ્રઢાઈ. અગ્નિની સાક્ષીએ બેયને મિત્ર બનાવ્યા છે. અને એ જ આપણી હિન્દુસ્તાની વિવાહ પદ્ધતિ છે કે જ્યારે પતિ પત્નીના વિવાહ થાય ત્યારે સમગ્ર પરિચય પહેલાં પોતપોતાનો આપી દેવામાં આવે અને અગ્નિની સાક્ષીએ બંને ફેરા ફરે અને બંને મિત્ર બને છે. પતિ પત્ની જેવું લગભગ આ દુનિયામાં બેસ્ટ મિત્રતા કોઈની હોય નહીં. નો હવે રાખતા હોય તો વાત જુદી છે, બાકી પતિ પત્ની જેવું કોઈ મિત્ર ન હોય. સુખ દુઃખમાં એકબીજાના દિલની વાત ખોલવાનું ઠેકાણું એટલે એ પતિ પત્ની હોય છે. એટલો ગાઢ બેયમાં પ્રેમ હોય છે. પતિ પત્ની એટલે બંને આંખો સમાન હોય છે. બે આંખ હોય, આ એ ખુલે સાથે ને બંધ થાય પણ સાથે, અને એમાં આશરો આવે તો બેયમાં સાથે આવે. એમ પતિ પત્ની સુખ દુઃખમાં સાથે રહે એવી એની મિત્રતા હોય. કોઈ પણ બે આત્માઓ જોડાય એ મિત્રતા છે અને અગ્નિની સાક્ષીએ જોડ્યા છે. અને હનુમાનજી મહારાજનું આ કાર્ય. હવે બિરાજો આપ, રામચંદ્ર ભગવાનને આ બધા બિરાજો, હનુમાનજી મહારાજની ત્યાં બિરાજ છે. હા, અને કામકાજ હોય ને વિદાય લેવી હોય તો હવે વાંધો નહીં. બેહો બેહો બધા બેહો.
એક ચીજ હનુમાનજી મહારાજનો ગુણ આમાંથી શીખવાનો એ કે સારા માણસો હોય, સજ્જન માણસો હોય, એને એક મંચ ઉપર લાવવાને એ પણ દુનિયાનું મોટામાં મોટું કામ છે. હનુમાનજી મહારાજે સુગ્રીવ અને રામને એક મંચ ઉપર લાવ્યા, ભેગા કર્યા. સજ્જનો જેટલા ઝાઝા ભેગા થાય, હળીમળીને કાર્ય કરે, એટલો સમાજનો અને દેશનો ઉદ્ધાર થાય. અને એ કાર્ય કોઈ કરે ને હનુમંતનું કાર્ય છે. કારણ કે દુર્જનો તો એની મેળે ભેગા થઈ જ જતા હોય, હા, કારણ કે એનો તો બધાનો એક રિવાજ જ હોય, એને કહેવું ન પડે. પણ સજ્જનોને ભેગા કરવા એ બહુ કઠણ કામ હોય, અને સજ્જનોને ભેગા કરવા એ હનુમાનજીએ આજ કાર્ય કર્યું છે. અને એક હનુમાનજી મહારાજનો જે ગુણ આ પ્રસંગમાં આપણે સાંભળ્યો એ એ હતો, હનુમાનજી મહારાજની વાણી બહુ સારી હતી, મીઠી વાણી હતી. હું તમને એનો પ્રસંગ સંભળાવું એક નાનો એવો. બંનેની મિત્રતા થઈ, સુગ્રીવની અને હનુમાન રામચંદ્ર ભગવાનની. પછી રામચંદ્ર ભગવાને વાલીને માર્યો, સુગ્રીવની પત્ની પાછી લાવી દીધી. સુગ્રીવ વિષય ભોગમાં ડૂબી ગયા, રામનું જે કાર્ય કરવાનું હતું એ ભૂલી ગયા. ત્યારે હનુમાનજી મહારાજ વળી સુગ્રીવ પાસે ગયા અને હનુમાનજી મહારાજ સુગ્રીવને જઈને સમજાવે છે. સમજાવે તોય કઈ રીતે? મીઠી વાણીથી સમજાવે છે. ઈહા પવન સુત હૃદય બિચારા, ઈહા પવન સુત હૃદય બિચારા, રામ કાજ સુગ્રીવ બિસારા, નિકટ જાઈ ચરણ હિ શિર નાવા, ચારિહુ વિધિ તેહિ કહી સમજાવા, ચારિહુ વિધિ તેહિ કહી સમજાવા. હવે તમે જો, સુગ્રીવ ભૂલી ગયા એનું કર્તવ્ય વિષય ભોગમાં. આ પ્રસંગ બી બહુ સમજવા જેવો છે કે આપણે ઘણીવાર વિષય ભોગમાં એવા ડૂબી જતા હોઈએ, આપણું જે કર્તવ્ય હોય એ પણ આપણે ભૂલી જતા હોઈએ. કોઈ માણસ કોઈ ભોગમાં ડૂબી જાય, કોઈ વ્યસનોમાં, કોઈ ફેશનોમાં, કોઈ પણ બીજા ત્રીજામાં, ત્યારે માણસ પોતાનું જે કર્તવ્ય કર્મ હોય એ ભૂલી જતો હોય. સુગ્રીવ ભૂલી ગયા, હનુમાનજી એને યાદ દેવડાવી. આપણે આપણું કર્તવ્ય ભૂલી જઈએ ને ત્યારે જે આપણને કોઈ જગાડે ને એ હનુમંતનું કાર્ય છે, એ કોઈ સત્પુરુષનું કાર્ય છે, એ મહાપુરુષનું કાર્ય છે કે એ આપણને આપણા કર્તવ્યનું ભાન કરાવડાવે. પણ પાછું કેવું, કોઈને ખબર ન પડે એમ. હનુમાનજી મહારાજે જઈ અને સુગ્રીવને પ્રણામ કર્યા.
હવે આપણે હોઈએ ને તો ત્યાં જઈને કઈ આમ સીધા ઊભા રહી, સમજાણું? અને સુગ્રીવને એમ કહી, આ બધું ભૂલી ગયો, વાટ હારા હારા વાટ નહીં રહ્યો. હા હા, તને મેં મિત્રતા કરાવડાવી હતી ને તારું કામ કરાવ્યું ને તું હાવ ભૂલી ગયો છો. હા, એમ નહીં. હનુમાનજી મહારાજે જઈ જાણે કે સુગ્રીવની પાસેથી એને કંઈક કામ કરવાનું હોય ને એમ સુગ્રીવને પ્રણામ કર્યા છે. નમ્રતા જો એની. નિકટ જાય ચર નહીં શિર નાવા, પાસે જઈ અને મસ્તક નમાવ્યું અને ચાર પ્રકારે સુગ્રીવને સમજાવ્યા છે. શું કહ્યું? સામ, દામ, ભેદ અને દંડ, ચારેય રીતે સુગ્રીવને કે જો ભાઈ તે રામની હારે મિત્રતા કરી છે, રામે તારી હારે મિત્રતા કરી છે, એટલે મિત્રનું કાર્ય હોય એ આપણે ભૂલી ન જવું જોઈએ. સમયે મિત્રનું કાર્ય કરી દેવું જોઈએ. સામની વાત કરી અને પછી દામની વાત કરી કે જો તારું આટલું સારું કાર્ય થયું છે અને તું હજી રામનું કાર્ય કરીશ તો તને બહુ લાભ થશે, બહુ ફાયદો થશે. ત્રીજી ભેદની વાત કરી અને જો તું આ બેમાં નહીં સમજીશ ભાઈ તો તે વાલીને મારી નાખ્યો છે. વાલીનો દીકરો અંગદ તારો ભત્રીજો, એની રાજની ઈચ્છા તો હોય જ કે આ રાજ મારા બાપાનું હતું, અને જો તું આ કાર્ય નહીં કરીને રામ અંગદને પ્રધાનપણું દઈ દે છે તો રાજા અંગદ પણ બની શકે છે. અને પછી ભેદ સિવાયની ચોથી વાત કીધી કે જે વાલીથી રાવણ પણ બીતો હતો, ઈ વાલીને જેણે એક બાણે મારી નાખ્યા હોય એ રામને દંડ દેતા પણ વાર લાગશે નહીં, માટે તું આ કાર્ય કરવા માંડે. સામ, દામ, ભેદ અને દંડ બધી રીતે હનુમાનજીએ મીઠી વાણીમાં આ સુગ્રીવને સમજાવ્યા છે. લખ્યું છે રામાયણમાં હનુમાનજીની મીઠી વાણી અને સમજાવવાની પદ્ધતિ બહુ સારી હતી. મારે ને તમારે હનુમાનજીનો આ એક ગુણ બહુ શીખવાનો, મીઠી વાણી બહુ કામ કરે. એ જ સમયે લક્ષ્મણ કાળ ઝાળ આવ્યા કે સુગ્રીવ અમારું કાર્ય કરવાનું ભૂલી ગયા. હનુમાનજી મહારાજે એમને પણ સમજાવી અને શાંત કરી દીધા. મીઠી વાણીથી બહુ ફાયદા થાય છે.